હા, આપણે જો ચોરી નહીં કરી ના, તો ચોરી કરવી પડશે.
હા. હા.
પેલું કોક બગડ લઈને આવે.
હા.
તાર બી ઓય હન તો ને બી ઓય હન તો એમ કરો.
હા.
હડો હેડ મીખો, આપણે ઓય હારો. એ તાર રૂ ઘરે ના આવે છે, પૈસા ઘણા છે, ઘેર જવું પડશે. હટ
મારે પેલું ઉડે.
એ મહેનત
છોડાવો લે, છોડાવો લે, છોડાવો, છોડાવો, એ છોડાવો લે, અલા એ છોડા લે, હેડો, ઉડો ઉડો.
છોડાવો. ના પૈસા. માર મહેનત ના પૈસા લઈ ગયો. અલ્યા છે જાહો, આ મંદિરના છેલ્લા ભાગમાં જઈને આપણે ખોલો. હેડો, ઓછી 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 ઓછી.
હા હા.
ફટાફટ. હા, લેમાં પાણી આવી રહ્યું ના કોઈ હજી નડે આપણા હાથમાં નરવી ઓખો જોખમ છે. એટલે હડજે હડજે મીખો ભાઈ. લે કોઈ લા મંદિર કોઈ નહીં હોય, બેસીને ખોલીને જતા રહે. હેડો ઓય બે ઓય ઓય ઓય.
હેડો.
લા ભૂખે બહુ લાગી ને તારે બહુ લાગી, તારે બે પાણી ભરતા હોય, બે નાસ્તો લેતા હો. જો તમે હું આપણે ઓય હેડે આમાં કાંઈ ઓછી દુકાન નહીં જતા હોય લગ.
હા.
મને ભાઈ
હા, એક વાત કહું, પેલા આજણ આયા નહીં, આપણે રેફરમાં ઝેર નાખવું રે તમારા કને.
અલ્યા પેલા કીધું તો ઝેર તો હું રાખું જ છું તાર માફા. હેડો, આપણે બે નાખો ઉતારી. હેડો હેડો. અમે હજી રાચો આયા હઈ.
હેડો માનો ભાઈ, હીરો હીરો બે મેલો રે ને આમાં આપણે ઝેર નાખો પર એ ના છે.
આ
હેડો.
હા, હેડો, બેગમાં મિલું.
હા, લ્યો મને ખબર, મને ખબર, લ્યો મને ખબર.
ઉડ્યો. હા હા, જો મને હારું.
બસ બસ, મેલો કરો હોય, મેલો તો કે એને ખબર ના પડે કે એમ કે અમે તો મેલો બસ.
હમ એ આપણે બધા પૈસા આવે એવું કરવું હે.
હા, અરે તો ઝેર નો ખબર હું ઝેર નો સ્ટોર.
હું ઝેર લઈને રખડું જ છું.
અને અને આપણે બાબુ પાણી ના પીવાનું, પીવાનું પાણી પીવાનું. લે તમે ચાર હોય એમ બેસી જાઓ.
અમે તો કહીએ આઈને બેઠા.
જે તાર પાણી પીવો.
પાણી તો હાલ પીવું કઈ પીસ્યો.
હા, પેલા રાખો, આજે તમે પાણી પીવો, તમારે ખાવાનું.
અમે નાસ્તો લઈને આલ્યો. આ તમારો અને આ અમે સીમમરા. પાણી તો અમે પછી પીસ્યો, હાલ પેલા પાણી ના પીવો.
હા, તમારો ભાઈ તમે.
આય મેં આ તો મરી ગયા છું. આ બધો આપણો માલ. હે, પાણી પી ફટાફટ.
હા,